રવિવારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. માહિતી મુજબ કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગરમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. આજે સાંજે કચ્છના ભચાઉમાં ધરા ધ્રુજી છે. આ સાથે મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. માહિતી મુજબ ભચાઉથી 21 કિલોમીટર દૂર આ ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 4.7ની નોંધાઈ છે. બપોરે અંદાજે 4:45 મિનિટે લોકોએ ભૂકંપનો આંચકો અનુભવાયો. ભૂકંપનો આંચકો અનુભવતા ભચાઉવાસીઓ ઘરની બહાર નીકળી આવ્યા હતા. સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તારમાં ભૂકંપનો હળવો આંચકો અનુભવાયો છે. બપોરે 4:45 વાગ્યે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભૂકંપનો આંચકો અનુભવતા લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો છે. મોરબીની વાત કરીએ તો 4:45 વાગ્યે ધરા ધ્રુજી છે. જોકે આંચકો હળવો હોવાની માહિતી સામે આવી છે. આથી મોરબીમાં મોટાભાગના લોકોને ભૂકંપના આંચકાની ખબર જ પડી નથી. આ ભૂકંપનું કેન્દ્રબિંદુ ગાંધીધામથી 43 કિલોમીટર દૂર નોંધાયું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.